હલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું પાક્કા કેળાનું ભરેલું શાક. ઘરમાં ક્યારેય શાક ન હોય ત્યારે તમે આ શાક બનાવીને ખાઈ શકો છો. બહુ ટેસ્ટી એવું ને ખૂબ જ સરળ રીતે અને ઝડપથી બની જશે. ટાઈમ પણ બહુ ઓછો લાગશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા બે મીડિયમ સાઇઝના પાક્કા કેળા લીધા છે અને આ રીતે કેળાને બે પાર્ટમાં કટ કરી લઈશું અને નીચેનો અને ઉપરનો પાર્ટ કાઢી લઈશું. તો તમે આ કેળાનું શાક છાલ સાથે પણ બનાવી શકો છો અને છાલ વગર પણ બનાવી શકો છો. હું આજે છાલ વગર બનાવી રહી છું અને વચ્ચેથી આ રીતે કેળાને કટ કરી લઈશું અને પછી એમની છાલ કાઢી લઈશું. તો મોસ્ટલી ઘરમાં પાકા કેળા હોય છે તો બાળકો કે કોઈ ખાતું નથી હોતું, ત્યારે તમે આ શાક બનાવીને ખાઈ શકો છો. બહુ ટેસ્ટી એવું બને છે. તો હું અહીંયા બધા જ કેળાની છાલ આ રીતે કાઢી લઈશ. તો સૌથી પહેલાં ભરવા માટેનો મસાલો તૈયાર કરીશું. સિમ્પલ મસાલો ઘરની સામગ્રીમાંથી જ બની જશે. 1/4 કપ જેટલા સિંગદાણા, 2 લીલા મરચાં, 6થી 7 લસણની કળી, આદુનો ટુકડો અને 1/4 કપ જેટલા ગાંઠિયા લીધા છે, ભાવનગરી ગાંઠિયા. ગાંઠિયા ન હોય તો ચવાણું પણ લઈ શકો છો. અડધો કપ જેટલા લીલા સમારેલા ધાણા. ધાણાનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, બહુ સારો એવો ટેસ્ટ આવે ભરેલા શાકમાં. 1 ચમચી સફેદ તલ સાથે સૂકા મસાલા ઉમેરી દઈશું. તો 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર, નાની ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેર્યું છે અને સાથે હવે આપણે 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું. અડધા લીંબુનો રસ ઉમેરીશું અને 1 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશું. તો ખટાશ ગળપણ બેલેન્સ કરવાનું, કેળા પણ ગળ્યા હોય એટલે શાક ખાટું મીઠું બનશે, બહુ સારો એવો ટેસ્ટ આવે છે. તો મેં અહીંયા આ રીતે દરદરું પીસી લીધું. તો તમે જોઈ શકો છો ભરવા માટેનો મસાલો તૈયાર થઈ ગયો. તમે અહીંયા લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકાય. તો કેળા એકદમ સોફ્ટ હોય એટલે ભરતી વખતે પણ ધ્યાન રાખવાનું. તો મસાલો ભરો ત્યારે કેળા આ રીતે બે પાર્ટમાં થઈ જાય. તો આ રીતે આપણે મસાલો ભરી વચ્ચેથી પ્રેસ કરી આ રીતે ભરી લેવાના. તો આ રીતે બધા જ કેળા હું મસાલો સાથે તૈયાર કરી લઈશ.
તો તમે જોઈ શકો છો, આ રીતે બધા કેળા ભરી લેવાના. તો કેળામાં મસાલો બને એટલો વધારે ભરવાનો, જેથી ટેસ્ટ બહુ સારો એવો આવે છે. તો પાક્કા કેળા આ રીતે આપણે ભરી લઈશું. તો તમે કાચા કેળાનું પણ આ રીતે શાક બનાવી શકો છો, એ પણ બહુ ટેસ્ટી એવું બને છે. તો મેં અહીંયા બધા જ કેળા ભરી લીધા. હવે આપણે એનું શાક બનાવીશું. તો એક કડાઈમાં 2 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું અને એક મીડિયમ સાઇઝનું ટામેટું ઝીણું કટ કરી ઉમેરી દઈશું. તમે અહીંયા ચોપ કરીને પણ ઉમેરી શકો છો. આ રીતે સાતળી લઈશું. ગેસની flame medium to low side રાખવાની અને સાથે મીઠું ઉમેરી દઈશું ટામેટાના ભાગનું. તો 1/4 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું, જેથી ટામેટાં જલ્દીથી સોફ્ટ થઈ જશે. અને 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું. 1/4 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું, સાતળી લઈશું. તો ટામેટાં સતળાતા બહુ ઓછો સમય લાગે છે. તો આ રીતે પ્રેસ કરી દેવાના એટલે ટામેટાં સારા એવા કૂક થઈ જશે. હવે આપણે એમાં ભરેલા કેળા મૂકી દઈશું. તો એક એક આ રીતે કેળું મૂકી દઈશું અને ઢાંકીને આપણે 2થી 3 મિનિટ માટે થવા દઈશું. કેળા પાકેલા છે એટલે બહુ ઓછો સમય લાગશે. તો 2 મિનિટ જેવું થઈ ગયું. આપણે કેળાને એકવાર ફરી પાછું મિક્સ કરી લઈશું. તો એકદમ હળવા હાથે મિક્સ કરવાના, જેથી તૂટી ન જાય. તો આ રીતે એકવાર મિક્સ કરી લઈશું અને જે બચેલો મસાલો છે એ ઉપરથી આ રીતે ઉમેરી દઈશું. તમે કોઈ પણ ભરેલું શાક બનાવો ત્યારે ભરવા માટેનો મસાલો થોડો વધારે જ બનાવવાનો અને શાકમાં બહુ સારો એવો ટેસ્ટ આવે ભરેલા શાકમાં. તો એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું ને અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. હું અહીંયા મસાલો બનાવતી વખતે ભૂલી ગઈ હતી એટલે ઉમેરી દીધું. અને 1/4 કપ જેટલું પાણી ઉમેરી દઈશું, જેથી મસાલો બળી ન જાય અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ હળવા હાથે મિક્સ કરવાનું અને મિક્સ થઈ જાય એટલે ઢાંકીને 2 મિનિટ માટે થવા દઈશું. તો 2 મિનિટ જેવું થઈ ગયું અને સાઈડમાંથી તેલ છૂટું પડવા લાગ્યું. તો તમે જોઈ શકો છો, એકદમ સારું એવું શાક બનીને તૈયાર થઈ ગયું. ખૂબ ઓછા સમયમાં શાક બનીને તૈયાર થઈ જશે અને એકદમ સરળ રીતે અને ઘરની સામગ્રીઓમાંથી જ બની જશે. તો સારી રીતે મિક્સ કરી લીધું અને હવે ઉપરથી ઝીણા કટ કરેલા ધાણા ઉમેરી દઈશું.
અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે આ શાક રોટલી કે પરાઠા સાથે બહુ ટેસ્ટી એવું લાગે છે અને બાજરીના રોટલા સાથે તો બહુ ટેસ્ટી એવું લાગશે. તો જરૂરથી એકવાર ટ્રાય કરજો. જ્યારે ઘરમાં પાકા કેળા હોય ત્યારે તમે આ શાક બનાવીને ખાઈ શકો છો. તો ચાલો સર્વ કરી લઈએ. તો એક પ્લેટમાં સર્વ કરી લઈશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું ભરેલા પાકા કેળાનું શાક જરૂરથી એકવાર ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે અને જેને દાંત ન હોય એ પણ ખાઈ શકે છે. તો જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. જો રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવજો.